શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાજકોટના નાના મવા ખાતે આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો તેમજ જાહેર જનતા દ્વારા શહેરના બહુમાળી ભવન ચોક ખાતે Candle March યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો અને કાર્યકર મિત્રોએ બહોળી સંખ્યામાં સમયસર ઉપસ્થિત રહેવા શહેર અને કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી અને આમ આદમી પાર્ટી પ્રમુખ દિનેશ જોશીએ અનુરોધ કર્યો છે. Rajkot ગેમિંગ ઝોનમાં થયેલા અકસ્માતમાં બાળકોના મોત અંગે ગુજરાત હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લઈને સુઓ મોટો લીધું છે. કોર્ટે રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને પૂછ્યું કે આ વિસ્તારમાં ગેમિંગ ઝોન ચલાવવાની પરવાનગી કઈ જોગવાઈ હેઠળ આપવામાં આવી હતી. આ તકે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તેમજ અમિત ચાવડા દ્વારા કેન્ડલ માર્ચમાં ઉપસ્થિત રહી દોષિતો સામે કડકમાં કડક સજા થાય અને સરકાર આ ઘટનાથી શીખ લઈ હવે કોઈ આવી ઘટના ન બને તેવી સરકાર પાસે માંગ કરી હતી. સાથે જ શ્રદ્ધાંજલિ આપવા આવેલ એક યુવક દ્વારા કેન્ડલમાંથી પડતા ટીપા તેના હાથમાં લઈ મૃતકોને આગમાં થયેલ વેદના અને સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. તેમજ આ ઘટનામાં દોષિતોને કડકમાં કડક સજા થાય તેવી યુવક દ્વારા માંગ કરવામાં આવી હતી.
જે વ્યક્તિઓએ આત્મા ગુમાયો છે, જેમણે જીવ ગુમાયો છે, આવા વ્યક્તિઓને શ્રદ્ધા સુમન સમર્પિત કરવા. આપણા શાસ્ત્રોમાં દીપનું એક મહત્વ છે, ત્યારે Candle March દીપ પ્રગટાવીને અંતરના અવાજ સાથે એમના માટે પ્રાર્થના કરવા માટે એક બિન રાજકીય કાર્યક્રમ અહીંયા આયોજન કર્યો હતો. રાજકોટવાસીઓએ ખૂબ મોટી સંખ્યામાં અહીં આવીને દીપ પ્રગટાવીને દિવંગત આત્માઓના શાંતિ માટે અને પરિવાર પર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એ માટે પ્રાર્થનાઓ કરી છે.
કાલનો ન્યૂઝ જોઉં છું અને બહુ જ દુઃખ થયું છે. અને શ્રદ્ધાંજલિ આજે ખ્યાલ આવ્યો કે 8 વાગે છે આજે, ન્યૂઝમાં હતું. અને હું જેવો ગોતતો ગોતતો આવ્યો કે કઈ જગ્યાએ હતું મને ખ્યાલ નહોતો મને. અને મેં કેન્ડલ હાથમાં લીધી અને કેન્ડલ હાથમાં લીધી ને તો મને થોડોક અહેસાસ થયો કે કાલના બાળકોને શું થયું હશે. એના માટે હું મારા એક એક ટીપા મારા હાથમાં લઉં છું કે મને શું થાય છે, તો એ લોકોનું શું થયું હશે. બસ ન્યાય મળવો જોઈએ આ લોકોને.